નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમને મળે છે ઓથેન્ટિક અને ટાઈમલી ભરતી અપડેટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું પોલીસ કોન્સ્ટેબલની ફાઇનલ Answer Key ક્યારે આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે શું અપડેટ છે, PSI મેરિટ વિશે નવી અપડેટ શું છે અને કેમ અફવાઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, હાલના સમયની સ્થિતિ મુજબ પોલીસ કોન્સ્ટેબલ વાંધા અરજી બાદની ફાઇનલ Answer Key હજુ જાહેર થઈ નથી. અપેક્ષા છે કે આવનારા 3-5 દિવસની અંદર ફાઇનલ Answer Key આવી શકે છે. એવું પણ સાંભળી રહ્યા છીએ કે હજુ પણ એકાદ બે પ્રશ્નો રદ થઈ શકે છે અથવા આન્સર સુધાર થઈ શકે છે. અફવાઓ પર વિશ્વાસ ન કરો, માત્ર ઓફિશિયલ વેબસાઇટ અથવા અધિકૃત સૂત્રો પરથી માહિતી મેળવો. જેમ જ ફાઇનલ Answer Key જાહેર થશે, તેના 7-10 દિવસમાં ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી શકે છે. હવે પ્રશ્ન છે કે કેટલું મેરિટ કટ ઓફ રહેશે? અનેક અફવાઓ ફેલાઈ રહી છે કે કટ ઓફ 130 જશે, 125 જશે, પરંતુ સાચી વાત એ છે કે મેરિટ 110થી 120 વચ્ચે જ રહેવાની શક્યતા વધુ છે. તેથી અમુક ચેનલો પર જે ક્લિકબેટવાળી અફવા ફેલાય છે તેનાથી સાવધાન રહો. એપીએસઆઈ મેરિટ અપડેટ પરીક્ષાની વાત કરીએ તો હાલ PSI મેરિટ પર પણ વર્ક ચાલી રહ્યું છે. PSI ફાઇનલ મેરિટ લિસ્ટ પણ ત્રિવિધ પ્રક્રિયા બાદ જ જાહેર થશે, એટલે કે ઓબ્જેક્શન, ફાઇનલ Answer Key અને ત્યારબાદ મેરિટ. પોલીસ ભરતી બોર્ડ કોઈ પણ મેરિટ જાહેર કરતા પહેલા દરેક દાવાની છણાવટ કરે છે, એટલે થોડી વાર લાગવી નોર્મલ છે. મિત્રો, જ્યાં સુધી ફાઇનલ રિઝલ્ટ નથી આવતું ત્યાં સુધી બીજી ભરતી જેવી કે તલાટી, ડીવાયએસઓ, જીપીએસએસબી, ફોરેસ્ટ કોન્સ્ટેબલ.